ભારતના નાગરિકો
ભારતના નાગરિકો
લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને આ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે આપણા દેશની લોકતાંત્રિક પરંપરાઓની ગરિમા જાળવીશું અને સ્વતંત્ર, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયામાં
લોકશાહીમાં પૂર્ણ વિશ્વાસ રાખી અમે આપણા દેશની લોકતાંત્રિક પરંપરાઓ ગરિમા જાળવીશું અને સ્વતંત્ર, ન્યાયી શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયામાં
પોતાનું યથાયોગ્ય યોગદાન આપીશું. ધર્મ તેમજ વર્ગ, જાતિ, સમુદાય અને ભાષા તથા અન્ય કોઈ પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય ચૂંટણીમાં મત આપવાના મતાધિકારનો
મત આપવાના મતાધિકારનો
ઉપયોગ કરી લોકશાહીને મજબૂત બનાવવા પોતાના પ્રયત્નો કરીશું. જય હિન્દ.